હે જાદુઈ કળશ, મારું રૂપ બદલી કાઢ. અલ્યા તારી, આ તો ઘેરે આવીને જ બેઠા હી, વાટ જ જોઈને બેઠા યાર. બોલ, એ ઘેર જાવ છે રીતનું? અરે કળશ, મને હોની ચિંતા. હે જાદુઈ કળશ, મારું રૂપ બદલી કાઢ. હવે પાડો બની ગયો, ઘેર જઈને જોઉં છું પેલા કરીશી હું.
અલ્યા લે પાડું તો ક્યાં આવે છે?
લ્યા તારી,
પાડું ક્યાંથી આવે લે?
અરે ચેન પાડું આવી લે, આવ્યું લ્યા. લે ટકડો લ્યા, ભૂલ્યાન સર ખાઈ જાય એ.
લે કોનું હશે પાડું? આ હા, એટલે મારા ના જોજો પાછું.
અલ્યા અલ્યા કાઢો લે, ઓને કાઢો લે. લે તારી, લે લે
એટલે ચા પી જાય તારો.
લે, તારા માં હમણે લાયેલો કુએ તો
તમે ત્યાં ચા મેલી મેલી વચ્ચે આવતા રહો છો રસ્તા ઉપર.
લે નેટ મેળ લા દે કે
તો તો પાડું આવ્યું, ભૂલે પાડું હતો. ખબર નહીં હજુ ક્યાં ગયો.
ના બોલ્યા જો એવું પાડું નહીં.
હે.
ઓય ચોકથી આવ્યું લાગે છે.
હવે મુજુ કીધું ચા પીઓ.
હા,
આ તો આ તો આખો દાડો રોજ હવાર ને સો રાત પડતી પણ ઓને બેસી જવું છે.
આયો પાડો.
શું કહું કો?
હાજી વાત.
દાંતણ વહેલું હોય કાઢવું છે, દાંતણ હોય કાઢવું.
હે, દાંતને એવું કાઢો તો બધું તમે પીવો છે તો કોઈ નહીં.
બોલ્યો ના બોલ્યો જહાજ હોય.
આવશે તો ખરી જ દે.
હા,
ના ના, કોઈ જાદુ એક રાતની પડી નહીં, મને જ પડી છે. આ ફેમિલી હું લઈ આવ્યો ટિકિટ ઘેરથી. બોલો, ટિકિટ તો ડોસી બોલતો જ વાહ
તમાર તમારે ઘેર ના જવાય?
કોઈ હોય તારી ને.
અને ના હોય ના હોય બે જણા ને ભૂલે ને હગમ મેલો ગોતવા.
હે
શું જાહીર હગમ જ હશે ને.
ના ના, સાચી વાત છે.
હગમ હશે નહીં રેકા લ્યો પાડું કોકનું.
એટલે મિલ્યા હોય ને ચકલ્યા, આ ભોજન સાર ખાઈ જાય.
મારું ઓછું બોલ્યું એમ કહેતું તું કે હું દગો નહીં કરું.
લાવ પીવો.
હા, એટલે વિશ્વાસ ગાધી છે ઈરો.
શું દોડી હતી?
હે કા મૂઢો તેમાં.
એટલે પાછો આવ્યો પાડ્યો લે આપણો.
એટલે પાછો આવે, એટલે સાપરા બેજાવા દે.
લે પેલો જાય. અલ્યા પણ ભોજન પેલો ને આખું
એટલે
અલે કાઢો કાઢો,
પડ્યું છે, ખાઈ જાય લ્યા.
ભોલ્યા ઘરમાં ફેરી ગયો છે. લ્યા
પેલા વાર વાર ભાઈ નાખશે.
લે કોક ઘરે ખાઈ જાય.
એટલે એના ઘરમાં શું પૂંજી ખાવા છે?
ભોલ્યા ઘરમાં હમણાં ખાઈ જાય કોક, એનો રોટલા બધું પડ્યું હશે તો.
એટલે કનો પાડું છે આ ગોતતું ને.
અલે એ એ જણિયા, હોડા હોડા, એ જણિયા ટૂંપો આવે છે.
એટલે બધું
બનો
અલ્યા બોધી નાખો લ્યા.
અલે આ તો બંધો છો લે જણિયા. અલે જણિયા મોજો.
એ જણાઈ
અલ્યા અને ઉપાધિ કરી મને બંધીન જાદુ બંધો.
તારો ભલો થાય તારો જન્યા.
ભૂલાઈ.
હમ
એટલે આ ભૂલાઈ શું કહી શકો?
એટલે પાડું જેવું હતું યાર. એટલે પોલાઈ મોય સાબડી રોટલા પડા ખાવા મળ્યું તું.
હે એવું હતું એમ?
હા,
ચોથી આવી છે આવું પાડું.
એટલે બોધિયા હતા એમાં બગાડ છે મોય બધું.
એટલે હું કેમ કરો કે આપણે ભૂલાઈ પૂરા નાખવાની શક ખાતો બાપડું
હા, સાતો નાશીશ પડી હતી સિલાઈ શું ખાતો
એવું એમ?
બરાબર
હોય.
હા
ના ના સારું કરજો શક ખાતો હે.
એટલે ભૂલાઈ ગયું ગયું તાન,
હા હું એટલે
લે એટલે ભૂલાઈ ના કહેવાય, એટલે ભૂલ્યું કોઈ ને.
આ ભૂલ્યું તાન દગા કરે ભૂલ્યું ક્યાં?
હે જો વિશ્વાસઘાત કર્યો એને. આ બધું તારા પ્લાન તો તારો કા મોટા
અહીંયા મારો પ્લાન નતો,
તકોનો હતો. તું કહેતો તું
તારો ભાઈબંધ હતો તારો.
એટલે મને શીખવ કે આવો વિશ્વાસઘાત કરશે.
એટલે અહીં નાઢું નીકળ નહીં જતો રહ્યો હોય રહ્યો.
હવે હું કેમ કરો?
હા
ઠીક તમે અને તમે જો આ ભૂલે જે હગાવાળું હોય ને એ બધે ફરો.
હમ તમે ભોલાની વાત કરશો ને મારા બાર હજાર રૂપિયાની વાત કરો. ભૂલ્યો લઈને જતો રહે બરાબર. અમારા બાર હજાર રૂપિયા ધોઈ કે ના ધોઈ?
હવે હવે ભૂલ્યો લઈને જતો રહ્યો ને.
ઈ સાચી વાત.
ભૂલ્યો નહીં, તમે તમારા ગોતવાના ભૂલ્યો જ છો વાત વચ્ચે લાવો છો.
એટલે હું તો લઈ જતો. હે એ તો બધું વિચારશો ચો હજી તો રસ્તો હાથમાં બધો ખાલી તમે ખાલી તમે બોલ્યા હાથમાં બધો એ કચ્છ મારે એટલું કમાવું છે એટલું કમાવું છે ને કેટલા તમે બહાર હતા ને બહારના વી હાલ દઉં
હવે પાલજે તું તો મોહણી એમ જઈ કળશ આલા તને.
હાલશે હાલશે તો ભાઈ અમે શું બે મને મને કોઈ કસ આવ્યું ને અમે તો આ આઈડિયા
એટલે
ના બેહો
હે
એ ઓમ ની કળશ હાથમાં આવે
બે
તા ચડાઈ જેવું કહેતો તું યાર.
એટલે પછી હમણાં ટેન્શનમાં ટેન્શનમાં પાછું દારૂડિયું થઈ જાય.
જો
બેસ કે શાંતિથી પણ
પતા કે તમને તો કોઈ નહીં મળે યાર કોઈ
એટલે હવે જેને જીભું ચાર દાડા શું કરવી છે કળશ?
હું શું કહું ખબર હે?
હા
ભલે આપણે રાત હોય ઊંઘવું પડે
તો તાર તાર એમ નહીં.
હા,
પણ ભોલે લીધા વગર જવું નહીં.
અલ્યા પણ એને એક પગ મોહણી એમ છે ને એક પગ હોય છે તો એ કરતીને ધોરતો વાત કરો છો ઈ ચાલે.
તો તારે થોડી જવાની છે.
હે હું તો કોઈ ખમતો લાગતો નહીં યાર.
હા
હવ દારૂ પી પી.
પતી ગયા છો પીપી નીચે ખમતો.
પતી જશે ફેફસમ બસ બધું ખોવાઈ ગયું છે.
હમ એટલે કહેવાય ને પટી ગયેલી પનોતી કહેવાય, શું કહેવાય?
હા
હીર્યું.
અલ્યા ઈ કોઈ નહીં. હું શું કહું છું વાત તો નહીં. હવે તમે બીજી બીજી વાતો ના કરશો. હવે આનું કરશે શું કેમ કહો?
મારો તો એક જ પ્લાન છે કે ઘેર તો બેસી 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 તો રખડશી જ નહીં કે સાર પૂરો કરવા આવશે કે?
હા ડૂસી છે ડૂસી એની એ ડૂસી છે હવે કિડનેપ કરી દે છે
એ સાચી વાત. એટલે એ ડોસીન ગીત ને
હા, જો કે કેવું બોલી યા.
એના બેને કિડનેપ ના કરાય નહીં.
હા બધા હલવાઈ નાખશો તમે હમણાં.
એ કેસ લાગુ પડે ને પેલો ભૂલ કેસ કરે તો આપણે બધા જેલમાં જવું પડે બાહુ.
હમ
એક કામ કરો, તમે બધા તો ગોતવા હું રહું.
હા તું અલે આ રહેવા દે ભયા ની ટેકર ચાલી કે તુલા હશે તો હાફ કાવશે એવું હે. ઈ તો
હોવે
આખી વાત તમે સમજતા નહીં લ્યા.
હે આ વાઘના કોમ તો વાઘના વાઘ એવું હે. હે આ દૂજે ખાલી હું એક ટકા ચાલી મારી તો બીજું જીવા જેવું કોમ નહીં બા આવું હે.
હવે હવે બે હાથના દીએ હું ટક્કર ચાલ્યા.
વન આ બે હુના નહીં મેકવા પાછા.
ના તને ખબર નહીં, આલે ગમે તે હોય તો એને ગમે તે હું સકરીય ખોરો વાત કરે.
એટલે હમણાં દોડતું તું ખબર છે પેલું બોઠું વાય પડ્યું તારી.
એ તો ફોટો તો વાત કરતો કોઈ મોણા હોય તો એને બહાર તગડો કરો, એને તો શું કરવાનું કે તો
ત્યાં ન્યાનું હતું તારે તો ગામના છોકરા બધા તને ફાયદો ખબર છે નિહાળમાં.
એ તો જ્ઞાનપણનું હવે તરત ખબર પડો. ઓય
નથી આ તું બંધ થાય કે તું તો કાગળનો વાઘ જ છે, ત્યાંથી બીજું કોઈ બનતું નહીં.
એટલે ટીકુ તમે ધોરો યાર.
જેણે તમારા જેવા તમે તમારા એવા છો બે એક જેવા.
અરે આ તો મને મને કા થતા યાર છો હે.
એટલે બીજી વાતો બંધ કરો, કળશનું કોક કરો.
અરે કાળ નહીં પણ આ કાળ મોટો મારા બંગલો કામ કરી છે, મને મન નહીં થતો હોય યાર. હે
તો તું એ બીજા નહીં હેરાન કરે.
એટલે મેં તો ખરી યાર કહેતા એમની મેં કેટલી મહેનત કરીને બંગલો કરે ખબર છે યાર. કોણ
એટલે તે મને તો
કાકા મજૂરી કરા જીતું
હે
તને મને ધર લઈ ગયો તો આકાશમાં તું
કોણ આ? અલા એ તો બધા બધું બતાવી વાત કરે છે યાર. તો પછી
તા મેં તને બતાવી ના તને બંગલો કાયબ કરીને.
અલા એ તો મેં તો તને એવું તો નહીં કર્યું દશમન ઉએ.
અલ્યા પણ આ કળશનું કોક કરો ને યાર, તમે લડાયો વગર.
એટલે આપણે જ્યાં ઘરનો છે દશમન પાછો મારા કાળ મોટો મારા કાળ કાળ યાર ઉએ.
એટલે આ ટીકે મને સમજાવો ને માર ખાયા મને તો તરત તમને કોઈ
એટલે ટીકઈ તમે સમજાવો. અને હવે છે ને કસમજી જે નાથે પ્યાર નાથે ને યાર નાથે નહીં પા ઉભા ઉએ.
હમ
હાવ દારૂડિયો થઈ ગયો તો હવે.
બે
એટલે ટીકઈ તમે કહી દે યાર ત્યાં દારૂ દારૂ ના કરે મને ભાવ ઉએ. હવે હું નહીં પીતો પાછો.
બે તેરે નામ કા કુત્તા પાલું મારા હમો સંટીને બોને એક જ થાકે ભમી નાખ્યો.
ચાર નલી
અરે ધકી એ મને છે ને ટીકઈ મને તમે સો સહન નહીં થતું ઉએ.
લે ટીકે સમજાઈ દો કહું છું.
એટલે
પણ આમ લડેલા નહીં મેળ આવે યાર.
આપણે આપણે લડવા ભેગા થયા હતા, લડવા ભેગા થયા તો આપણે શું કામ છે?
તમે શું ખાવું યાર કામ કીધા હે ના. હવે હું કેમ કરો, હું એકલો રહું કરું બરાબર, અને ઓય હુઈ રહું જો ભોલે આવે
હમ
આવે એટલે ડાઈ લઈ લે, કળશ લઈ
તું કળશ લઈને
બોલાજી
લે, લઈ લઈ લે.
નાહી જાય ઘરે.
હા લ્યો, અમારે ખાવું જ નહીં હોય.
હે
આ બેઠા અમે તો
તો
કાકા, આના પર આપણે છેતરાવાનું નહીં.
હોય
હુએ તો આ તો હાથમાં લેવી છે કશું હુએ.
દાવડ્યો છે પણ મગજ તો લોમડીનું વાપરે છે.
હોય.
હોય
તો હવે હું કેમ કરો તે કઈ તમે તો આ ભોલે જે હગાવાનું હોય ને
હા
હમ
એ બધે તમે જો બરાબર બધે ફરો, એના મમા મુહારમાં એના આઢુઈએ બરાબર બધે તો કે ભૂલે આવ્યો તો કે નતો આવ્યો, બદલી બીજી જગ્યાએ તો ભૂલે આવ્યો તો નતો આવ્યો, બધે ફરી વળો. આ જો છો એ નક્કી કરો અને પછી તમે ફરો એના બધે તમે તમારે જે રીતે ફરવું હોય ને એ ફરો. અને હું અને આ ચેણું બે બે સચ્ચી પાછો ચો ચો છે ને આમ પાછો ખમતો બોણો છે ઓય ના વાત કરો તમે રહી રહીશો રહીશો
હમ અને તમે જોઈ જાઓ ગોતવા, પણ ભાડું તારો બાલ છે.
હે પાડો તો બધા ભેગા થઈને.
હા
ભાડું તો તમે બધા ભેગા થઈને અત્યારે તો કાઢો તો કળશ આવશે ને એટલે આપણે વર્તી લ્યા હોય તો.
હા ઓય ઓય
ના, એમ ના ચાલે, એમ ના ચાલે.
બોલે આપણે છેતરાવ નહીં.
તમે હોય બેહો ને અમે રખડા એમ હેરાન થ.
અરે પણ તમે અરે અરે બે રોહિત છે વાત કરો છો?
હા
હે, એ તો જેવા તેવાનો કોમ નહીં.
ના પોહલઈ ને ઓયથી કાઢી હોય ને આપણે કળશ આવશે ને લઈ લેવા આપણે બે ભેગા. પોહલાને તો આપણે મારશું.
હે, હું એમ કહું છું તો જેવા તેવાનો કોમ નહીં, તો વાઘાનો કોમ છે, વાઘાનો હોય.
હા હા.
એ વાઘના તો મોટા વાત કામ કોઈ તાકાત છે?
જો કે આ જેની જો બંધીને જતું રહ્યું, ટૂંપા આવે એવું કહીને જો આ ખાવા જાવ પણ જાવ છે જ નું બંધીને જતું રહ્યું. લો ના ઓ તારે આ જો કે વાતો ચેવી કરી મારી. અલ્યા જેનિયા નાથ્યા પુલ્યા, તમે ગમે તે કરો, દુનિયાના પરમો જાવ પણ હું હાથમાં તો નહીં જાઉં. તમને હજી જો ખબર છે હું પાડો બની ગયો છું એમ. હા લે વાતો ચેવી કરી. ના ના ઓ તારે આ નાથ્યું માં ડોશીના ડોશીને કિડનેપ કરીને વાત કરો. ઓ તારું ભલું થાય તારું નાથિયા, મને ખાલી પાડામાં મોનો બનાવવા દે પાછો જો પછી તારી વાત. હા ચેવી વાતો કરી લો. એક જણો આ આઠું ઘેર જો, બે જણા કે હગે જો, ને બે જણા કે હો રાખીને બેહો. ઓ તારે ચનિયા તું મને બંધીને જતો પણ તારે તો વાત.
હું એમ કરશો?
હા બોલો.
હા, હો નીચે હાવ થઈ જાઓ. મન જણે બે કોઈ ગંડે. હા, હવે બીજું કોઈ નહીં. એ શું કેવું જણે?
હા કીધું એટલે ફાઈનલ.
ઓહ તારી, ઘડીકમાં કૂતરા કોટ લડે છે, ઘડીકમાં ભેગા થઈ જાય છે.
તો એ તો મારા બેન વાઘ છે, વાત કરો છો.
તમારો પ્રેમ છે બેનો.
હુએ
એટલે દારૂ તારો તો કોઈ વિશ્વાસ નહીં કરતું, કોઈ ધડો નહીં કરતું ગમો.
હે, અલ્યા પણ લા જણે આપણે શું ખોટું કીધું? હવે આપણે બે છે ને ગમે તો વાઘ આવે ને વાઘ, તો વાઘને પાસે તો બરાબર. અને આ કોઈની વખત છે ને.
એટલે અમારે રહેવું છે, આમાં ભલે વાઘ ખાઈ જાતો.
આ ના થઈ. તમે તમે જો એના આઢુના ઘેર ને તમે જો અહીંયા હાહરી.
અલ્યા
હું તો સોય જતો ના બે લ્યો.
અબે તેરી શકલ પે મેં થૂકતા હું, થૂક કે દિખાઉ ક્યાં? ચલ હેડ.
એ અલ્યા વાપરો તો ખરા, તરત તો હેડે આપણા લો.
હા
આમ તમે હાથમાં દાદા બહાર અને પૂછજો બરાબર કે હોય આ કા મુઢો આયો તો કી એમ કહેજો બરાબર.
હા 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 કે
અને પાડું જે થાય એ બધા વર્તી લે. હા,
હું લે આવો બાળું પાછું.
હા
નક્કી નક્કી ફાઈનલ. અને હવળો બીજું કે અમે દગો નહીં કે તમે દગો ના કરતા,
હા હા અમે દગો ને પણ તમે ના કરતા, તમારા પર વિશ્વાસ આવતો નહીં.
અમે નહીં કરે નહીં કરે.
અમે દગો કરતા હશે.
હું લઈ
તું તો બંધ થા. આટલા દાડા દગો જ કરતો તો, આ તો ભૂલ્યો લઈ ગયો છે એટલે ના કે છેતા તું તું બધાને
અને જો હવે છે ને આ જણીઓમાં ખાલી તો ખાલી બધા હાવલો કરશો.
હા
જો આ જણીઓ એલા પછી વિશ્વાસઘાત કરે ને તો તમને દૂધ ખાલી હું જણિયા ગળવા દીધી.
હમ
હા વાવ ગળાની છોકરી દગો ના કરું હવે કદી.
ખબર છે ખબર છે આપણી ખબર છે ભાઈ કે ડાક્ટર પાસે હાથના
તમે તો બે બે સારી રીતે ઓળખાશે. હવે સુધી તમે મને શું બનાવો?
બે બેન જોઈ લીધા છે હો તમને.
હા તો ને હે
તમે કેવા માણસો એ.
કળશ હાથમાં આવે ને પેલા ટીટલા જ પમાવે છે.
અરે આ હું સોની સોની વાતો કરો એટલે તેરે નામ કા બિલ્લા પાલું.
હે અરે
ગાબડી મુઢો.
અલ્યા તારી અરે કયા ને જબ્બર કો હવે શું કરજો? હે ઠીક હે, તમે હવે એડવાન્સ કરો બરાબર. તમે ઓય રહો તમે કે રાતના ઓય રહો બરાબર, અને પેલો ભૂલ્યો આવે ગાયબ થઈને બરાબર, અને તમને તમે હોય એકલા બરાબર, તમને મારે, તમે એકલા શું કરો? અમે બે જણા છે ને એટલે મેં રહો
આ તો શું અમે બે જણા કરે વાપરેલી ખરી કે એટલે અમને અનુભવ છે એટલે અમે ઓય રસ.
હોય
તમે અહીંયા હગે વાળે પૂછજો, બધા ખબર પડે કે ઓય છે તો અમને ફોન કરજો, અમે રાતો રાત અહીંયા આવશું.
રાતે રાત ગાડી કરીને અહીંયા સીધા રાખશો.
એમ તો મને માર ખાવાનો અનુભવ છે.
તમને માર ખાવાનો અનુભવ હશે, કળશનો અનુભવ નહીં હોય.
અનુભવ છે તેમ નહીં અનુભવ, અને નાથે ભાઈ બધું શીખવાડ્યું છે મને.
તને કોઈ ખબર ના પડે, તું છોકરો પડે.
અલ્યા પણ મને મેં શીખાઈ ગયું. હવે મેં દાળ પીને ઊંઘ્યો તો અને મેં અને ખાલી જાપે જાદુ કળશથી મેં સાયકલ લઈ આલી એ શીખ્યો. બીજું તને આવડે છે મને ખાલી કહી દે.
પણ તારે ચો લઈ આવવાની હતી?
તો એટલું કહેવાનું છે એમાં તો.
અલ્યા આ તો બધું નશા નશા થઈ ગયું થઈ ગયું છે.
પીઝા એટલે જો ફોન રહેશે એ નહીં
એટલે હવે જેન્યુ પીવે છે કયું એ એમ કરે છે
હે શું કે લ્યા?
શું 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 કહો છો?
તો પતિ અમારે ધમકાયું એ લાગે બે એક થઈ ગયા છે હવે હાવ.
હોય
અલ્યા તમે જેને વાત કરો પીવાની. અલ્યા ભગત મોડો છે ભલા આદમી.
લા રાતને ભજન જઉં છું રાતે બાર વાગે.
હોય તમને ખબર નહીં?
એટલે ઓના તો ભાઈબંધો છે, ઘડીકમાં આ બને ઘડીક આ બને, કોઈ ફરી જાય કોઈ ખબર જ પડતી નહીં.
આ મને આ મોડાઈ તરફ લાગે મને તો.
સારું વ્યાધુ જેવું લાગે જ છે. અલ્યા એ હવાનું બંધ કર ને કે થાપે દોધ પડી જાય. તારે આટલું ટેન્શન છે ને હવું આવે છે.
એક આ બાજુ મેં તો તારા મનમાં નહીં બોલતા દીકરા.
એટલે બંધો ગયા હું તમે બનેલી બાજી બગાડશો
આ નહીં આવું. હા હા તમે તો હવે
હા જો છે ખરા, તમે બે અમારે છે પાછા.
એટલે પૈસા કેટલા પડ્યા છે?
જોવાય નહીં
તો પૂંચી ખાવાય નહીં.
સારું તાન દગો કર્યો ને તો પાછો પથારી ફરી જાય તારી.
હોય. અને હા અને જે હોય ફોન કરજો પાછા.
શું કીધું? ફોન કરજો.
શું કીધું હો?
હા હા
અને તમે જલ્દી ફરી વળજો ને, અને બસ કાલ પાછા આવતા તો ફરફર ના કરતા ને તાર ભાઈ ભાડું નહીં આવતો હતો. હોય બરાબર. હા હારી બારી બધા નકડે અહીંયા હારી હોય હોય
પેલા જણ્યા કે અબુ રે.
અને ભોલું ભાઈ કહેજો, પા જોણ કરજો અમને નહીં.
હો બેહો જણે બેહો.
હા હા
હવે જણાઈ જો હું તમને એક વાત કરું કે આ ચાર તો તને કાઢ્યા બરાબર, પણ તમે જો જણાઈ હવે વિશ્વાસઘાત કર્યો તો મારા કાકાની સોગંદ તમને જીવતા નહીં છોડવું, પણ તમે હાથમાં કરી નાખો.
હા બરાબર.
આ સોખી વાત છે. તમે કે તમે યાર ના કરવાનું કરી નાખ્યું છે.
એટલે એવું ના હોય યાર, એ તો થઈ ગયું થઈ ગયું, રાત રાત ગઈ ને બાદ ગઈ.
હે પણ ચાલો કરી છે ને રાત ગઈ વાત કરી એમ ના હોય યાર. પણ તમે તો એવું કહે છે ને મને જિંદગી યાદ આવે શકો, મને તમારો વિશ્વાસ આવતો નહીં, પણ તો કરવો પડે કો. હે
એટલે એવું ના હોય તો થઈ ગયું થઈ ગયું, કોઈ હવે ના કરું યાર.
હવે નહીં કરો ખાધું ગાળી છોકન હે તો બધા.
ગળાની છોકર.
હા તમે શું કહો છો? હવે તમે છે ને તમારે ઘેર જઈને રોટલા લઈ આવો તારો ખાવાની તો.
એટલે રોટલા હું ઘરે કોમ ધંધો કળશમાં કળશમાં કરતો નહીં ને, ડોશી કોઈ પ્યાવા દે ને કરે હવે તો.
તો શું કહેશો? તમારી સાથે તો કોઈ છે જ નહીં.
હે
જવું બનાવેલું પડ્યું હોય તો વળી લેતા આવું. ભૂલ્યા ઘરમાં નહીં હોય કોઈ.
એ તમે જરા કો ભાલી દો.
પાડો હતો બે રોટલા પડ્યા ખાઈ ગયો તો.
અલ્યા તારો થાય તારો. હડે એ બધું જોયું તા હે. હવે હું આવીશું બરાબર, અને તમે હટાવજો બહાર.
હમ
શું કીધું? આ તો ચેક આવી ગયો તો મને એકલા નહીં કોઠે બાહો. ઓએ
ના, તમે ગમે તે કરી ક્લાસ લેવાનું કરજો એને ફાઇનથી. હા હો, હાચવજો.
તમે હટાવજો. હા એ જેમ પણ જલ્દી આવજો પાછા. હું વાત ના કરતા મને એકલા પાછો કે
હા સારું.
લાગે છે કોને કેવું. હવે પાછો પડ્યું હું ભૂલ્યા કરી દઉં કોઈ પડ્યું હોય ને ઉસકાવું.
ઓહ તારી જેનીએ તો જો નાથિયા, હવે તારી વાત હવે મને મારા રૂપમાં આપવા દે. જાદુઈ કળશ તે મને પાડો બનાવી નાખ્યો તો, પણ હવે મને ભોલું ભામો લાવી દીધો. જેનીઓ તો જો, હવે નાથિયા તારું તો આઈ બન્યું. વાહ કરેશ વાહ.
ખરેખર મને તો એ ખબર પડતી નહીં. મને એવું હતું કે મારા ઘરમાં કોઈ ફૂંચી ખાવા નહીં, પણ ભોલે ઘરમાં કોઈ ફૂંચી ખાવા છે જ નહીં. તાર શું આ તેલમાં વઘારીને ખાતા છે કે પોણી વઘારીને ખાતા છે? હે એટલે અમે તો ઊંઘવા જતા. આ ચણી શું કેટલી ડૂસી કર ચારનું ખાવા લેવા ગયું છે. ડૂસી લગભગ આલી જ નહીં હોય એમ તો. ચરણ ડૂસી પાછા ગોઠે વાસે બા દોટલી તેમાં. એ ભગવાન તું ઓ તારી ઓ તારી ભોલાઈ તમે પીઠ પથલ કા કર્યો એમ ને? અલ્યા એ ઇતના ही मर्द बनने का शौक है તો ખાલી આ માથે ઉભો થઈ જા ખાલી અને સાઈડમાં આવી જા, બે બે હાથ કરવા. આ બારી
આઈ જા આઈ જા નાથિયા આઈ જા, તાતું કોઈ બીવાતો નહીં.
એ અને મને ખાલી ઈ કે કે તે વિશ્વાસઘાત કેમ કર્યો?
આઈ જા નાથિયા, જેના હાથમાં જાદુઈ કળશ આવે ને એ ભલ ભલાને ભૂલી જાય.
હા હા પણ બોલે આપણે બોલી શું કરી હતી કે દગો નહીં કરવાનો એમ?
શું બોલી કરી દી તો દગો તો કરે છે.
તો તમે લઈને થોડી નહીં ગયા. હવે દગો નહીં કરે તો આપણે બેન પાક ફૂલીને સોજે તાર તેલ લેકડવા.
હા ના ના, ભાગ ભાગ ના થાય ના થાય, ભાગ ભાગ થતો હોય છે.
હે પૂરી આવો દગો તો ના હોય.
કળશ મારા હાથમાં એટલે હું રાજા.
પણ એમ નહીં, એમ કેટલી મહેનત કરી દીધું કળબળ થઈ યાર.
ભલે મહેનત કરી તમે અમને જે ઓછો દગો કર્યો તો
એવું એમ ના ના સાચી વાત છે ને.
છોડતો છે
હવે બોલે તમે આ ચિત્તાના હાથમાં આવી ગયા. હવે તમે ચિત્તાના હાથમાં તમે
ના થાય.
જો કે ઓ રાખવાનું કીધું છે, આ તો હુઈ ગયા છે. ના થાય ઊભા તો હડો. ડોશીએ ખીચડી બનાવી છે, ખાઈ લો હડો. અ ના થઈ, ના થઈ, લા ઊભા તો ગઈ. લા મરી ગયા શું આર્યા? અલ્યા તારી શ્વાસ તો ચાલુ છે, ઊભા થતા છે ને ભાઈ પોણે સો ઓટો તારી. આ બોલ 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 બોલ.
તાર ચણાઈ.
હા, એટલે હું પોલે પોલે કરો છો?
અલ્યા અલ્યા બે બોલ્યો આવી લ્યા.
ના હોય
અલ્યા ગાઈ તો જબ્બર માર્યો જબ્બર.
મારે તો.
અલ્યા મને તો મોઢામાં કેટલી છોડી ને પેલી કળશ નહીં આવતી, કળશ મને ઈરી ઓય છોડી ને હું તો બે પણ થઈ ગયો કોઈ યાર.
હા હા, લા લઈ ના લેવાય તમે.
અલ્યા પણ શું લઈને મને તો પકડી ઓમ પકડી દો.
હમ
હું તું આ વાઘના પણ ત્યાંથી છોટી ગઈ અને ભાઈ કળશ ને કળશ ઓમ દૂર કરી મને તો હું તો
કળશ હોય તો જોતો જોતો થાય, મને ખબર છે, પણ કળશ લઈ લેવાની. તમે કેટલા મૂર્ખા છો
અરે પણ નતો કરતો યાર ગો, શું કરું ગો?
તો.
પાંચ ટાકે ટાકે પતાવીને જતા રહ્યા બહા.
હવે હું કરશો તો હવે?
હવે તો જો જણાય હું તમને કહું, મારે ભાઈ રહેવું નહીં, તમારે રહેવું તો રહો, હું તો આઈડિયા પર ઘરે.
ના ના રો, હું હંગા જાઉં તમને.
ના ભાઈ ના, મારે આવી માનને કહ્યું આ તો રાતનો આવે અને ટૂંપાલ તો કહો.
આપણે બે પકડશે પણ
એટલે ભાઈ શું પકડે ગાંઠ નહીં આવે, તમે શું કરો કીધું?
તો તમે એકલો હોય છે રહું તો.
હે તમે તમારે કહી દો, મારે કીધું મોં તો હું મારે કહી દઉં હું એ કાલ વહેલા આવશો અને કોઈ પેલા કોણ કહેતા નહીં પા કે પણ માર્યા તેમ.
હા
અને કાલ છે ને તો કાકા ભત્રીજાને ઊંઘાડશો કાલે.
હા, તો એમ કરશો.
બીજા બહુ મોટી મોટી ફાતો હોય ને એમ.
તા ખીચડી લ્યો.
હે હુએ લાવો ને, હું તો શું ખાઈ પાહો હુએ હો.
તમારે ચો ડોશી છે વળી? સારું.
તમે વહેલા આવી જજો અને વહેલા આપણે બેસી રહેવાનું. ઈ આવે ને એટલે એવું એવું લાગશે કે યાર ઓને હુઈ જાય મારો.
હા
અને આપણે કેમ કહે કે ભોલુજી આવી જ નહીં કી હો, કોઈ કહેતા નહીં પા.
હા, સારું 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 સારું. એટલે ભેગો થાય તો પેલા કળશ લેવાનું જ કરજો.
હા હા
એને પકડવા ના કરતા, કળશ છૂટાવાનું કરો પેલા.
હા હા એવું કહું છું.
હો એ હાલ તો.
હા હો.
એ હા, મારું Damdar Gujju હા.